પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થતાં ગ્રામજનો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જનજનના ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યો છે. તો વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ સાંપડી રહ્યો છે. ઝાઝમ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથના આગમન દરમિયાન રાધનપુર તાલુકાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, વારાહી તાલુકા વિકાસ અધિકારી, સાંતલપુર તાલુકા મામલતદાર, આરોગ્ય અધિકારી, તાલુકા પંચાયતનો સ્ટાફ, તલાટી કમ મંત્રી આર એ ચૌધરી, ડેલિગેટ સામંતભાઈ ઠાકોર, સરપંચ ભગવાનસિંહ જાડેજા, સુમેરસિંહ જાડેજા, કરશનસિંહ જાડેજા, બનાસ ફાર્મા પૂર્વ સરપંચ શંકરસનજી જાડેજા, અણદોબા જાડેજા, ગ્રામજનો, શાળાના આચાર્ય, શાળાનો સ્ટાફ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન અલગ અલગ સ્ટોલ બનાવી લોકોને ઘર આંગણે તમામ સત્તર પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગામના અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ પ્રસંગે શાળાના વિદ્યાર્થી દ્વારા નાટક રજૂ કરી નાટક પ્રાકૃતિક ખેતીનું માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ ગામે વિકસિત યાત્રા, વિકસિત ભારત યાત્રા જે ઝઝામ ગામે આવી, એ રથને તમામ ગ્રામજનો, સરપંચશ્રી, પદાધિકારીઓશ્રી તેમજ અધિકારીઓશ્રીઓ સાથે રહી બહોળી સંખ્યામાં એનું ઉમળકા ભર્યું સ્વાગત કરવામાં આવ્યું અને તેની સાથે સેવા સેતુ પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. અને આ સેવા સેતુ કાર્યક્રમમાં અને સંકલિત રથયાત્રામાં બહોળી સંખ્યામાં લોકો જોડાણા અને સરપંચશ્રીની કામગીરીને નિષ્ઠાપૂર્વક વખાણી. તે બદલ હું ગામનો તેમજ સમગ્ર અધિકારીઓ અને પક્ષના નેતાઓનો આભાર માનું છું. સરપંચ સરપંચ શ્રી જાડેજા ભગવાનસિંહ અનોપસિંહ, ઝઝામ, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ.
તમારું નામ?
મારું નામ જાડેજા સુમેરસિંહ, ઝઝામ.
દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.